હવે હોભળો. હવે સરસ મજાની વાત કરું છું કે નવી નવી
જય માતાજી, જય માતાજી.
બોલું ફોડી નાખો. અચ્છા, હા હા.
લો, આમ ચાલુ રાખજો થોડી વાર.
ચાઈ છે પટની વાત. હવે નવી નવી ગબ્બરજી, વાતાજી, સત્ય ઘટના છે. નિલેશભાઈ છે ગોમ ઉભા રહો. આ તો ચૂપ ચૂ હા હરું નીકળ્યું છે. નવા નવા લગન થોય, નવા નવા કના લગન થોય, બરાબર છે? હવે નવા નવા લગન થોય એટલે પૈણી ભાઈ ધારો કે ઓના લગન થયા, ઓના લગન થયા, ઓને ઘેરથી નવી નવી એના ગોમમાં તો નાટક કરતી હોય, પણ નવી નવી પૈણી આવે ને એટલે ઝોન ઘેર આવે ને એટલે રાગ રાગ હેડે. વાતનું સત્ય ઘટના છે. રાગ રાગ હેડી ના આવે, તૈન દાડા થોય એટલે થોડી સ્પીડ વધે. આ સત્ય ઘટના છે અર્જુભાઈ. 4 મહિના થોય એટલે મારી માની છોકરા ખોદા આ ખોદા આ ખોદા આ ખોદા આ ખોદા આવું લાજ કાઢતી હોય, લાજ તો શીખર સોય પડી હોય, લાજ મર્યાદા કોઈ ના રહે ઘટિયા એવું છે. તમારું કોમ કાજ હોય તો કહેજો, બસ બંધ કરું હું.
ના, બંધ નહીં કરવું, હજી મોજ કરવાની, તમે જવા નહીં જીવાના.
ના.
હવે એક ટીમ છે વાહતાભાઈની, ઈડા ટીમ પહેરવેશ જેવો છે, જો
હા, વાહ વાહ.
ખાલી ડેલીગઢને બોલાવી દઉં, બે શબ્દો બોલજો ચાના, અને પછી એ ટીમની આપણે મોજ જોઈએ પેલા થઈ.
નિલેશભાઈ ઓકે, નિલેશભાઈ આવી જાઓ.
હો, બે શબ્દો ખાલી જાહેર
શું બોલું?
શ્રી ઠાકોરજી છે.
હા, બે થાય બોલો, બે શબ્દો.
બે શબ્દ.
અલે બે શબ્દ નહીં બોલો. મારી માની છોકરા બાપની છોકરા,
મારા કાકાની સોગંદ બોલો
મારી માની છોકરા ઠાકોરજી ચા પીવો,
અને મોજ થો, મોજ કરો.
મોજ કરો, મોજ કરો. મારી માની છોકરાને મારા ભાઈએ એજન્સી દોતામાં લીધી છે અને બૂમે બૂમ ભરાવાની છે માર્કેટમાં. આ તમારો જેટલો સપોર્ટ છે એટલા મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને જેને પણ એજન્સી લીધી છે એ આગળ જશે. મારી માની છોકરાને બસ થોડી આગળ કરો અને ખૂબ આગળ વધો, તમે પણ વધો, બસ પણ આગળ વધે.
અને હા લેવાનું રાખો, નકર મહાણિયા શેટા છે.
થોડો ટેમ્પો આગળ કરો, પછી વાત નીકળી. જય માતાજી. હા ભાઈ, હા બધા હવે ક્યાંથી અમારા ભાઈ વિલેજભાઈ ટીમ આવશે અમારા કોમેડી કરવા માટે. એટલી કર હું મારી માની છોકરા છોકરો હસી આવું. કોણ લાલજી?
લ્યા,
તમે ના કરો બધા શું?
તો આદમી છે હો ભાઈ. ભાઈ, લાવો, આપણે ચાના પેકેટ લાવજો.
દશા છે હો.
ચલો, બધા ચાના પેકેટ હાથમાં લઈ લેજો. 10 પેકેટ લઈ લો ચાના.
તું છે તું છે.
બરાબર ને હલવાયા તો.
બાવળિયા હલવાયા.
એ પકડજો, પકડજો લે, એ પકડજો. તો બે આવા લાવ લાવ.
હલવાયા.
બાવળિયા.
ચેતન કહેતો હોય છે કે ચિયા ભવના ભોંડા કર્યા, આના હાથમાં આવી ગયો આજ. આજ નકોસા માંગણી આવી ગયો. હા,
આઈ જો.
ના ઉતારું.
એ ઉતરતા નહીં, ના ઉતરતા.
લાલ, ઓય ઓય રાજા.
હા.
દોસ અડી જાય, કાલ શૂટિંગ છે.
અલે પીવાની કે ઉતારો કે ઉતારો.
ચાલો, આઈ જવા.
ચલો ગબ્બરજી. હા, પરેશ બુઆજી. ચલો, પેકેટ બધા રેડી છે હો? લાગતું નહીં રેડી. હા.
હા, એ બંધ કરો.